ટોક્સમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ઓગણીસ જાન્યુઆરીએ જામનગરમાં એક અદ્ભુત સમારંભ થવા જઈ રહ્યો છે. ત્રિવેણી મહોત્સવ છે, ચાલીસ પુસ્તકોનું વિમોચન છે, એક વેબસાઇટનું લોન્ચિંગ છે અને એની સાથોસાથ ત્રીજો કાર્યક્રમ પણ છે. તમને એમ થતું હશે કે એક સાથે ચાલીસ પુસ્તકો, આ વાત સાચી છે, ચાલીસ પુસ્તકોનું એક સાથે વિમોચન છે અને આ જે ગ્રંથો છે એમનું સર્જન કર્યું છે શ્રુતસ્થવિર દીપરત્ન સાગરજી મહારાજે. આ પિસ્તાલીસ પુસ્તકો પછી એમણે આપેલા ગ્રંથોની સંખ્યા સાતસો ને ચિમ્મોતેર થવા જઈ રહી છે. મને લાગે છે કે આ એક પ્રકારનો અનન્ય સર્જનનું કામ થયું છે એક જૈન શ્રુત સ્થવિર દ્વારા, કે જે જૈન આગમના બહુ ઊંડા અભ્યાસી છે અને આગમ ઉપર એમણે સૌથી વધારે પુસ્તકો આપ્યા છે, એના અર્થો એની ટીકાઓ સહિત ખાલી છસો સત્યાસી તો આગમ ઉપરના એમના પુસ્તકો છે. આ ઉપરાંત બીજા વિષયો પર પણ પુસ્તક છે. આનો સરસ મજાનો કાર્યક્રમ જામનગરમાં થવા જઈ રહ્યો છે. આ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે દીપરત્ન સાગરજી મહારાજ જોડાયા છે. જી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર, પ્રણામ.
હાજી, નમસ્કાર, ધર્મલાભ.
જી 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 સાહેબજી, પેલા તો આ કાર્યક્રમ શું છે થોડી એની પેલા માહિતી આપો, પછી આપણે આગળ વિષયમાં પ્રવેશ કરીએ.
કાર્યક્રમમાં બે વસ્તુ ઉપર ધ્યાન દોરીશ આપનું.
જી.
એક, ત્રિવેણી મહોત્સવ નામ આપ્યું એ એટલા માટે કે આગમ એટલે જૈન શાસ્ત્રો, એ જૈન શાસ્ત્રો મૂળ અને એના ઉપરના સંસ્કૃત અને પ્રાકૃત ભાષાના ડિસ્ક્રિપ્શન્સ,
હાજી. જી. જી.
એ સંસ્કૃત પ્રાકૃત ડિસ્ક્રિપ્શન્સ જે છે એ બધાનું એટલે લગભગ એક લાખ શ્લોક પ્રમાણ જેટલાનું મેં ગુજરાતી કર્યું.
ક્યા બાત. હા.
એ ફોર ના આઠ હજાર પાના છે, જેને ચાલીસ પુસ્તકમાં વિભાજિત કર્યા છે.
જી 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 બરાબર.
એનું વિમોચન એક વાત.
જી.
બીજું, દીપરત્ન સાગર ડોટ ઓઆરજી નામની એક વેબસાઇટ લોન્ચ કરીએ છીએ.
જી.
એટલે મારા તમામ પુસ્તકો ફ્રી ઓફ ચાર્જ એ રીડર અને ડાઉનલોડ બંને મોડમાં હશે. જેને ફક્ત વાંચવા હોય એને છૂટ, ડાઉનલોડ કરવા હોય તો છૂટ, વિધાઉટ એની ચાર્જ.
જી. ક્યા બાત.
કે જે સાતસો ચુમ્મોતેર પુસ્તકના દોઢ લાખ કરતા વધુ પાના છે.
બરાબર બરાબર.
અને ત્રીજો જે કાર્યક્રમ છે એ કદાચ એકોતેર વર્ષ પૂરા થયા હોય ત્યારે અદ્ભુત હિંમત કરેલી છે મેં ભગવાનની કૃપાથી.
જી જી.
હવે જે હું કરવા જઈ રહેલો છું એ સંસ્કૃત પ્રાકૃત મૂળ આગમ, એના ઉપર નિર્યુક્તિ હોય, ભાષ્ય હોય, ચૂર્ણી હોય અને વૃત્તિ હોય, જેને પંચાંગી કહેવામાં આવે.
જી બરાબર.
લગભગ ફોરના સાડા બાર હજાર કરતા વધુ પાના એમાં થવાની સંભાવના છે.
બાપ રે, ઓહો.
અને સાડા ત્રણ વર્ષથી ચાર વર્ષ આ કાર્ય થશે એવી મારી ધારણા છે. એટલે હું હસતા હસતા કહું છું ઘણી વાર કે કાં તો કામ પૂરું થશે ને કાં હું પૂરો થઈશ.
જી જી જી. <laughs> ના ના, ભગવાનના આશીર્વાદ છે સાહેબજી આપના પર, સવાલ જ નથી.
એટલે આ એક એનું પાસું.
જી
અને કાર્યક્રમનું બીજું પાસું એવું છે કે એક નવતર પ્રયોગ હું કરી રહ્યો છું આ વખતે.
જી.
જનરલી આવા કાર્યક્રમ વક્તૃત્વ આધારિત હોય,
બરાબર.
એની બદલે મેં આ વખતે આ કાર્યક્રમ ઈ શ્રુત જ્ઞાનની આરાધના આધારિત કર્યો છે, જેમાં વક્તૃત્વ બે કલાકમાં વક્તૃત્વ ફક્ત પંદર મિનિટનું હશે,
બરાબર. ઓકે.
પંદર મિનિટ વિમોચનની હશે અને દોઢ કલાક શ્રુત ધર્મની આરાધના ઉપર જશે.
જી. બરાબર.
એટલે વક્તૃત્વની બદલે ધર્મક્રિયા આધારિત કાર્યક્રમ મૂક્યો છે, જે કદાચ આ દુનિયાનો તદ્દન નવતર પ્રયોગ છે.
ક્યા બાત હે, વાહ. બરાબર બરાબર, બહુ સરસ, અદ્ભુત. પણ સાહેબજી હવે આપણે તમારા વિષય પર આવીએ કે આ ઓગણચાલીસ ચાલીસ વર્ષથી અવિરત તમે આની ઉપર કામ કરી રહ્યા છો.
જી જી
જૈન આગમ જૈન આગમ ઉપર જ કામ કરવું એવું એવો સંકલ્પ કઈ રીતે થયો હતો?
જી. એકચ્યુઅલી અમે જે પરંપરામાં આવીએ છીએ ને એમાં અમારું મૂળ પરસે છે આગમોદ્ધારકના બિરુદવાળા સાગરાનંદ સુરીને.
જી જી.
એ સાગરાનંદ સુરીને આગમોદ્ધારક એટલે કહેવાના કે હસ્તપ્રતને તાળપત્રની અંદર પડેલી વસ્તુ, એ તાળપત્ર અને હસ્તપ્રતની વસ્તુને એને સર્વપ્રથમ વખત આગમોને બધાને મુદ્રિત અવસ્થાની અંદર લઈ આવ્યા.
બરાબર. જી.
મીન્સ કે દેવર્ધિ ગણિત ક્ષમાશ્રમણના વખતમાં જે લેખન કાર્ય તાડપત્ર ઉપર થતું હતું એ એને પ્રિન્ટેડ ફોર્મમાં લેવાનું એને કામ કર્યું.
બરાબર.
એટલે મને આ છઠ્ઠી સાતમી પેઢી એવો વિચાર આવ્યો કે વલ્લભીપુરની અંદર દેવર્ધિ ગણીએ મૂળ તો આગમો જીવંતરી એટલા કામ કર્યું.
જી. બરાબર.
પછી સાગરાનંદ સૂરીએ પણ પ્રિન્ટેડ જીવંતરી એટલે કરવું. તો આ નવો યુગ છે અને હું આ યુગ સાથે દોડી રહેલો જૈન સાધુ છું, જે ભાગ્યે જ હોય છે કોઈ.
જી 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 જી
તો મેં વિચાર કર્યો કે જો આને વર્ડ નામના પ્રોગ્રામની અંદર યુનિકોડમાં અપલોડ કરી દેવામાં આવે, ભલે પ્રિન્ટિંગ તો કરેલા જ છે, પણ પ્રિન્ટિંગની આયુષ્ય થોડુંક હોય, તો આ અપલોડ કરેલી વસ્તુઓ ચિરંજીવ નહીં તો દીર્ઘજીવી તો થશે જ.
જી જી એકદમ એકદમ.
આ એક મુખ્ય કારણ એનું.
જી જી
અને બીજું કારણ કઈ છે થોડુંક દુઃખદ છે કે આપણો સમાજ અને આપણા શ્રમણ વર્ગ એ લોકભોગ્ય સાહિત્ય ને જ મહત્વ આપે છે.
જી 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 જી
એ લોકભોગ્યતાને કારણે શાસ્ત્રો અને શાસ્ત્રોની વાતો એ ધીરે ધીરે વિસરાતી જાય છે અથવા તો સ્પર્શ પામતી નથી.
બરાબર.
એટલે એ એક દુઃખ અને વેદના કે મને ભલે એક ટકો વર્ગ ઓળખે, નવ્વાણું ટકા ના ઓળખે તો કાંઈ નહીં, પણ મારે આ શાસ્ત્રોને જીવંત રાખવા છે,
જી. બરાબર.
આ હેતુ.
જી જી બહુ એટલે અદ્ભુત વાત છે, કારણ કે મૂળ જે જૈન ફિલોસોફી કે જૈન સિદ્ધાંતો છે તો એને સમજવા માટે તમારે આગમ સુધી જવું પડે, અને આગમને સમજવાનો ઉપક્રમ પણ બહુ મુશ્કેલ હોય છે, કારણ કે એમાં એના અર્થો, ટીકાઓ એ બધું સાથે લઈને ચાલવું, અને તમે તો પાછું ગુજરાતીમાં ભાષાંતર કરીને મૂક્યું છે.
હમ હમ ગુજરાતી કર્યું, હિન્દી પણ કર્યું છે અને અગિયાર આગમનું અંગ્રેજી ભાષાંતર પણ કર્યું છે.
ક્યાં વાત! એટલે જે લોકોને જે ભાષાની સગવડ છે એ પ્રમાણે એ આ શાસ્ત્રના અર્થ ને એના ટીકાઓ સુધી જઈ શકે એવું આ વિરાટ કાર્ય છે. પણ સાહેબજી, આટલા વર્ષોથી આ કામ કરી રહ્યા છો તો તમારો હેતુ તો એ છે કે શાસ્ત્ર લોકો સુધી જાય અને જીવંત પણ રહે, એની વાત જે છે એકદમ.
જી જી
તમને શું લાગે છે આટલું કામ કર્યા પછી, કારણ કે મને લાગે છે કોઈ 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 રીતે આવું કામ થયું નથી, તમારા દ્વારા એકલા હાથે લગભગ આ કામ થયું છે, એટલે એનું મહત્વ એમ પણ વધારે છે.
બરાબર છે. હમ
એટલે તમે જે હેતુથી આ કામ કર્યું એ કેટલું સિદ્ધ થાય છે એના વિશે થોડી વાત કરો.
હમ એટલે કૌશિકભાઈ, એમાં શું છે, આનો વર્ગ થોડોક તો ઓછો રહેવાનો જ છે.
જી જી
જેમ કે મેં આગમ પરિભાષા કોશ એટલે એક ડિક્શનરી બનાવી, પ્રાકૃત, સંસ્કૃત અને એની ડેફિનેશન્સ, એમાં ક્યાંય ગુજરાતી હિન્દી ના આવે.
બરાબર.
તમે એ ડિક્શનરી ખોલીને જુઓ પાંચ ભાગની, તો ઓક્સફર્ડની ડિક્શનરી જેવી ડિક્શનરી લાગે તમને.
બરાબર.
વન મેન શોમાં છેતાલીસ હજાર કરતા વધુ શબ્દો અને એકાદ લાખ જેટલા રેફરન્સ અંદર મૂક્યા.
ઓ બાપરે.
હવે એની સ્વીકૃતિની વાત કરીએ ને, તો મેં ડિક્શનરીનો દાખલો કેમ દીધો કે હું તમને એમ પૂછું કે એડવાન્સ લર્નર કે ઓક્સફર્ડ ડિક્શનરી જે છે એને વાપરનારા પ્રેક્ટિકલી કેટલા?
જી બરાબર બરાબર.
છતાંય બધાના ઘરમાં તો હોય જ છે.
જી જી જી.
એમ આ મારું કાર્ય કેવું છે, એને વાપરનારા કદાચ જૂજ હોય, પણ બધા હાચવે તો લઈને રાખે તો છે જ પોતાની પાસે.
જી, એકદમ એકદમ બરાબર.
બાકી આનો વર્ગ અલ્પ જ રહેવાનો ને. આ સત્યજીત રેના પિક્ચરની જેમ એ ગ્રેડનું ક્લાસ વર્ક છે.
<laughs> તમે અદ્ભુત દાખલો આપ્યો. પણ પણ મને બીજો, હું હું એક સામાન્ય માણસ તરીકે મને એક પ્રશ્ન થાય કે જૈન આગમને તમારે સામાન્ય માણસે સમજવું હોય તો એ કઈ રીતે સમજવું ને એમાં તમારા ગ્રંથો સામાન્ય માણસને કઈ રીતે મદદરૂપ થાય?
હમ હમ એને અનુવાદ સાહિત્ય મદદરૂપ થાય. એમાં મેં શું કર્યું, એક આગમ સટીક વિષયાનુક્રમ નામની પાંચ ભાગની અંદર ચૌદસો એસી પાનામાં ચોપડીઓ બહાર પાડી.
બરાબર. જી.
આગમ સટીક વિષયાનુક્રમ મતલબ કે આગમ મૂળ અને એની જે કઈ ડિસ્ક્રિપ્શન્સ હોય એ બધાને ભેગા લઈને એની ઇન્ડેક્સ બનાવી. એ ઇન્ડેક્સ જ ચૌદસો એસી પાનાની.
બાપરે.
એટલે તમારે પર્ટિક્યુલર વિષય કે પર્ટિક્યુલર વસ્તુ જોઈ છે એટલે તમે એ ડિક્શનરી ખોલી એમાંથી જોઈ લો મારે આ ગોતવું છે, એટલે તમને એ મળી જાય સીધું.
જી, મળી જાય.
બીજું, જૈન ઈ લાઇબ્રેરી કે જેનો હું લિટરેચર એડવાઇઝર છું, અમેરિકાની છે, તો એમાં અમે એક સર્ચેબલ આગમ નામનું વિભાગ મૂક્યો.
જી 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 જી. ઓકે.
સર્ચેબલ આગમ વિભાગની ફાયદો શું? ધારો કે તમને એમ થાય કે મારે સાધુ, જૈન સાધુમાં સાધુ એટલે શું એ જાણવું છે, તો તમારે કાંઈ નહીં કહેવાનું, સર્ચેબલ આગમમાં જઈને પ્રાકૃત અથવા હિન્દી અથવા ગુજરાતી કોઈ એક ભાષાની અંદર સાધુ કે સાહુ શબ્દ લખવાનો, પછી ખાલી ક્લિક કરો એટલે બારસો ચૌદસો રેફરન્સ એકી સાથે બહાર આવી જાય.
બરાબર. ઓકે. જી. ક્યા બાત.
વાહ.
એવી રીતે તમારે કર્મ તો કર્મ પ્રાકૃતમાં, કર્મ સંસ્કૃતમાં, એટલે પ્રાકૃત, હિન્દી, ગુજરાતી ત્રણ ભાષામાં અમે આ સર્ચેબલ મારું બનાવ્યું છે.
જી જી જી.
કર્મ મૂક્યું એટલે સીધે સીધું કર્મ ઉપર જેટલું સાહિત્ય પિસ્તાળીસ આગમમાં હોય એના ટોટલ ટોટલ રેફરન્સ વ્યૂ સાથે, વ્યૂ મીન્સ કર્મ શબ્દ જે પેરેગ્રાફમાં આવતો હોય કે જે ગાથામાં આવતો હોય એ સહિત બહાર આવી જાય. એટલે તમારે કર્મ ઉપરનું સાહિત્ય માટે આટલું જ જોવાનું રહ્યું.
વાહ. જી જી જી.
ફાયદો આ
બહુ સરસ. એટલે અદ્ભુત, આ બહુ બહુ મોટી વાત છે સાહેબજી, કારણ કે સામાન્ય માણસને એક તો આ સંસ્કૃત અને પ્રાકૃત ભાષા સમજવી એક તો મુશ્કેલી હોય, અને તમે સરળતા કરી આપી કે ભાઈ તમે સર્ચમાં જઈને આ રીતે તમે કોઈ પણ વાત શોધો તો તમને તરત જ હાથ વગું થઈ જાય.
બરાબર છે.
બહુ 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 મહત્વનો મુદ્દો છે.
એ આખો વિષય મળી જાય અને પ્લસ એને ગુજરાતીમાં જવું છે કે હિન્દીમાં જવું છે એ બધી જ વસ્તુ એની અંદર એ જ ભાષામાં મૂકી દીધી.
બરાબર, બહુ. એટલે અત્યારે જે તમે ઓનલાઈન પેજીસ મૂક્યા છે એ કઈ રીતે આ લાઇબ્રેરી સાથે મૂક્યા છે કે એનું કઈ પાછું અલગ આઈડી છે એનો?
જૈન ઈ લાઇબ્રેરી છે ને જે નોર્થ અમેરિકાની, અત્યારે એમાં તો બધું અપલોડ કર્યું જ છે.
જી જી. બરાબર.
અને હવે ઓગણીસ તારીખે હું દીપરત્ન સાગર ડોટ ઓઆરજી લોન્ચિંગ કરી રહ્યો છું.
જી.
એમાં મારા સાતસો ચુમ્મોતેર બધા જ પુસ્તક આવી જશે.
બરાબર.
એટલે કદાચ જૈન ઈ લાઇબ્રેરીમાં જાય તો તો મળવાનું જ છે, પણ કોણ ઓલા ત્રીસ ચાલીસ હજાર પુસ્તકમાં કોણ શોધે? તો કઈ નહીં, આ ભાઈ મેં મારું આપી દીધું ને ભાઈ તારે જોતું હોય, પણ એ ફ્રી.
જી જી. <laughs> બરાબર.
જે યુગમાં અત્યારે આપણે એમ કહી શકીએ કે મોનેટરી બેઝ જ લાઈફસ્ટાઈલ થઈ ગઈ, ટોટલ લાઈફસ્ટાઈલ હવે મોનેટરી બેઝ થઈ ગઈ.
જી, બહુ
ઇવન અમારા સાધુ ભગવંતો કે સાધ્વીઓ કે બીજા સાધુઓ એ પણ પુસ્તકો વેચાણ કરવાની બુદ્ધિથી હલાવે છે.
સાચી વાત.
ત્યારે મેં ગીતા ગોરખપુરનો આદર્શ રાખ્યો છે.
વાહ, ક્યાં બાત.
ગીતા ગોરખપુરનો આદર્શ, પૈસા નહીં.
જી જી જી. બરાબર બરાબર. પણ પણ સાહેબજી, તમે આટલા પુસ્તકો કર્યા, કારણ કે તમે કહો છો કે એક શબ્દ હોય ને કેટલા રેફરન્સીસ તમે સાથે મૂક્યા છે, તો આ રિસર્ચ કરવા માટે તમને એના એના રિસોર્સિસ કેવા તમારી પાસે હતા, કઈ રીતે શક્ય બન્યું?
ઓકે. હમ હમ એટલે સાહેબ આમાં બહુ જ વધારે હું સ્પષ્ટીકરણ આપીશ ને તો તમને એમ લાગશે કે જૈન સાધુ એ લેપટોપ ને એની હારે આટલું બધું કામ કરાય, એને સોફ્ટવેરના કામ કરાય?
જી. <laughs>
એટલે આમાં હું મારી મહત્તા દેખાડવા જઈશ તો મારી નિંદા વધી જશે.
ના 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 ના, સવાલ નથી. આ એક પ્રોસેસ લોકોને ખ્યાલ આવે એટલા માટે સાહેબ.
નહીં, આપની વાત સરસ સત્ય છે. એમાં શું છે કે પેલવેલા મેન્યુઅલ વર્કમાંથી ધીરે ધીરે લેપટોપ ના ઉપયોગમાં ગયા, એમાંથી to some extent, not exactly,
બહુ જ વધારે હું સ્પષ્ટીકરણ આપીશ ને.
જી,
સોફ્ટવેરના ઉપયોગ સુધી ગયા અને એમ કરતા કરતા આ બધી વસ્તુને એક્સપોઝ કરતા ગયા.
વાહ વાહ.
તમે જો કે શું જાણવા ઈચ્છો છો એ મને ખ્યાલ નથી આવતો, પણ હું જે સમજ્યો એટલો જવાબ આપું છું.
ના ના, એ વાત સાચી છે, કારણ કે ક્યાંકથી તમારે રિસોર્સ તમારો, તમે ક્યાંકથી તો માહિતી તમને મળવી જોઈએ. જેટલી માહિતી મળે છે એ તમે એક સાથે મૂકવાના પ્રયત્ન કરી રહ્યા છો, એટલે એ બહુ મોટી વાત.
નહીં, માહિતી બધી માહિતી મળી છે એમ નહીં, કે જેમ કે અનુવાદોનું સર્જન કર્યું, ડિક્શનરીઓ તો સર્જન કર્યું, ઇન્ડેક્સ તો એનું સર્જન કર્યું, એટલે એ માહિતી મળી નહીં પણ મેં ઊભી કરી.
જી, ઊભી કરી, બરાબર,
અને પ્લસ એમાં આ આધુનિક ટેકનોલોજીનો થઈ શકે એટલો ઉપયોગ, પણ વન મેન આર્મી છે એટલે મારા લિમિટેશન્સ હોય.
ઉપયોગ કર્યો, બરાબર. <laughs>
Total one man army.
જી જી જી, મને ખ્યાલ છે, ખ્યાલ છે. આ આગમ ઉપરાંત તમે સત્યાસી પુસ્તક બીજા વિષયો પર પણ આપ્યા છે, એના વિશે થોડી વાત કરો.
જી જી
જી
એ સત્યાસી પુસ્તકની અંદર એક વ્યાકરણ સાહિત્ય છે.
જી,
એટલે માની લો કે કોકને સિદ્ધ હેમ સીધું ન ભણવું હોય સંસ્કૃતમાં, તો મેં અભિનવ હેમ લઘુ પ્રક્રિયાના નામથી ગુજરાતીના માધ્યમથી સંસ્કૃત વ્યાકરણ આખું આપી દીધું છે.
બરાબર, વાહ,
એ એક વ્યાકરણ સાહિત્ય. પછી એક વ્યાખ્યાન સાહિત્ય, એ એટલા માટે કે વર્ષો પહેલા એક લક્ષ્મી સુરીજી મહારાજ થઈ ગયા, વર્ષો પહેલા, કરીબ દોઢસો વર્ષ પહેલા.
ઓકે, જી,
એમના શિષ્ય પ્રેમ વિજયનું જ્ઞાન સીમિત હતું, એટલે એને એમ છે કે મારા શિષ્યને મારા ન હોવા પછી એને જીવન વિતાવવાનું આવે તો વ્યાખ્યાનમાં શું કરશે? એટલે એને ઉપદેશ પ્રાસાદ નામથી ત્રણસો સાઠ વ્યાખ્યાન બનાવીને આપી દીધા.
બરાબર,
એના ઉપરથી મને વિચાર આવ્યો કે આપણા ઘણા સાધુ સાધ્વી છે, એને વ્યાખ્યાન દેવા જવું પડે તો શું કરશે? એટલે શ્રાવકના છત્રીસ કર્તવ્યો પર એકસો ને આઠ વ્યાખ્યાન બનાવ્યા.
જી જી જી,
અને એક જ સ્ટાઇલથી આખી દુનિયામાં કદાચ પેલો એવો વ્યાખ્યાન ગ્રંથ હશે કે જેમાં દરેક વ્યાખ્યાન ફિક્સ દસ પેજનું છે, નવ નહીં ને અગિયાર નહીં કોઈમાં.
ક્યા બાત, વાહ વાહ,
એટલે વ્યાખ્યાન સાહિત્ય આપ્યું.
જી,
પછી તત્વાભ્યાસ, તત્વાર્થાધિગમ સૂત્ર, જે જૈનોમાં એમ ગીતા જેવો ગ્રંથ ગણાય, એ તત્વાર્થાધિગમ સૂત્ર ઉપર સત્તરસો પાનાનું ડિસ્ક્રિપ્શન સહિતનું બહાર પાડ્યું, જે લોસ એન્જલિસ અમેરિકાની પ્રૌઢ પાઠશાળામાં આજે પણ શનિ રવિમાં ભણાય છે.
ઓકે, ક્યા બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ.
પછી સૂત્રાભ્યાસ સાહિત્ય, તો બે પ્રતિક્રમણ ઉપર એટલે બારસો પાનાની વિવેચના ગુજરાતીમાં, ડિટેલ સ્ટડી, ટૂંકમાં નવકાર, તો ખાલી નવકાર ઉપર નેવું પાના, અને એ દ્રષ્ટાંત અને કથા સાથે નહીં, તાત્વિક અને સાત્વિક સમજણ સાથે.
બરાબર. જી. ક્યાં બાત.
એટલે ટૂંકમાં તત્વાભ્યાસ સાહિત્ય, સૂત્રાભ્યાસ સાહિત્ય, વ્યાખ્યાન સાહિત્ય, વ્યાકરણ સાહિત્ય, એવી રીતે જીનભક્તિ સાહિત્ય, આરાધના સાહિત્ય, વિધિ સાહિત્ય, આવા બધા સાહિત્યોને ભેગા કરી એવા સત્યાસી પુસ્તક.
પણ સાહેબજી, તમે છસો સત્યાસી પુસ્તકો આગમ ઉપર જ આપ્યા, પિસ્તાલીસ આગમ જે આપણા જૈન ધર્મના ગણાય છે.
હમ
તો હવે આ આ એન્સાઇક્લોપીડિયા થઈ ગયો એક.
હમ
હવે હવે આગળ જતા આમાં કઈ કરવાનું રહે છે કે હજી તમે ત્રીજો પ્રકલ્પ જે વિચારો છે એ આના સંબંધિત છે?
હમ ત્રીજો પ્રોજેક્ટ એટલા માટે વિચાર્યો છે કે અમેરિકાની અંદર દસ યુનિવર્સિટીમાં જૈન એકેડેમી સ્ટાર્ટ થઈ છે. હવે ત્યાં વર્લ્ડ અને યુનિકોડની અંદર હોય જે સાહિત્ય એ જ કોપી પેસ્ટ એડિટ વગેરે થાય.
જી જી. બરાબર.
એટલે હું આજે આખો પ્રોજેક્ટ વિચારી રહ્યો છું, એમાં બે હેતુ છે.
જી જી.
એક તો પિસ્તાળીસે પિસ્તાળીસ આગમ એના ડિસ્ક્રિપ્શન સંસ્કૃતના જે છે એ સહિત વર્લ્ડના યુનિકોડ પ્રોગ્રામમાં મૂકવા, અને મૂકવાથી ભવિષ્યની અંદર એના માટે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, લંડન બધે જે અભ્યાસ ચાલુ થયા છે એ લોકોના છોકરાઓને કે વિદ્યાર્થીઓ જે ગણો એને ડાયરેક્ટલી જેટલું જે જોતું હોય, કારણ કે આપણે તો આમાં ચેપ્ટર આવે ને, જેમ એમએ તમે ભણતા તો એમએ ની અંદર કઈ રાવજી પટેલની બધી કવિતા ન હોય, કોઈ બે કવિતા કે એક કવિતા હોય, તો એમ આને પણ આગમમાંથી એક જ વસ્તુ જોઈતી હોય તો એ પર્ટિક્યુલર એ વસ્તુને કોપી પેસ્ટ કરી લે.
બરાબર. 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 જી.
એટલે વિશાળ સમાજને જે જોઈતું હોય તે કરે. પછી એને કઈ એડિટ કરવું હોય તો એડિટ કરે, કટ પેસ્ટ કરવું હોય તો કટ પેસ્ટ કરે. અને મેં જે સર્ચેબલ આગમ કીધું એમાં કર્મ વગેરે દાખલા આપ્યા. હવે ધારો કે એને કર્મ ઉપર કંઈક લેવું છે, કર્મ લખ્યું, સર્ચેબલમાંથી એને બધું મળ્યું, એ સાહિત્યને ઓરિજિનલ ભેગું કરવું છે, તો જે નંબર સર્ચેબલમાં છે એ જ નંબર મારા હવે પછીના પ્રકાશનમાં હશે, સેમ ટુ સેમ નંબર.
જી. બરાબર. જી.
એટલે એ નંબર થી એડિટ કરી લે એટલે કર્મનું બધું સાહિત્ય એને બહાર આવી જાય.
વાહ વાહ.
એમ કદાચ આ પ્રોજેક્ટ પછી મારે આગમમાં કઈ કરવાનું એવું મને લાગતું નથી.
કે રહેશે. બરાબર. અને આજ સુધીમાં જી બધું બધું તમને અપ ટુ ડેટ તૈયાર તૈયાર મને તમને સાહિત્ય ઉપલબ્ધ થઈ ગયું હવે.
હું રહીશ કે નહીં.
ટૂંકમાં સ્પૂન ફીડિંગ.
<laughs> ક્યાં બાત હે, બહુ સરસ.
<laughs>
હા સાહેબજી, અદ્ભુત તમે કામ કરી રહ્યા છો ને મને લાગે છે જૈન ઇતિહાસમાં આવું કામ પહેલી વાર આટલા આટલી આટલા મોટા સ્કેલ ઉપર અને એકલા હાથે વન મેન આર્મીની જેમ તમે કર્યું છે. અને આ તો સદીઓ સુધી, વર્ષો સુધી નહીં સાહેબજી, આ તો સદીઓ સુધી આ કામ લાગવાનું છે.
હમ હમ
જ્યારે જ્યારે જેને કોઈને જૈન આગમ વિશે કાંઈ પણ જાણવું હશે તો આ તમારા સંશોધન કાર્ય પાસે જશે તો એને બધું લગભગ મળી જશે.
હમ
પણ હજી કોઈ તમને એવી શક્યતા લાગે છે કે હજી જૈન આગમ ઉપર આ કામ થવું બાકી છે, કરવું જોઈએ એવું ખરું?
હમ થાય. એક વસ્તુ હજી બાકી છે મારા દ્રષ્ટિએ.
જી,
આપણે મેં જેટલા બનાવ્યા ને ડિક્શનરી કાં તો શબ્દકોશ રૂપે બનાવી, કાં વ્યાખ્યા કોશ રૂપે બનાવી.
બરાબર,
હજી વિષય કોશ થઈ શકે આમાં.
ઓકે,
સમજો કે આગમની અંદરથી સો વિષય આપણે પ્રોમિનન્ટ સો વિષય બહાર કાઢ્યા, તો સો એ સો વિષય ઉપર આ એ વિષયને લગતી જ આખી વાત આવે એવું પણ કામ થઈ શકે હજી.
બરાબર બરાબર, ક્યાં બાત, વાહ વાહ વાહ,
એટલે હવે છે ને ચિંતા કેમ નથી કે મેં પ્રાકૃતનું હવે શરૂ કરવાનું નક્કી કર્યું ઓગણીસ થી, અને ગુજરાતીનું વિમોચન થઈ જ રહ્યું છે.
જી જી,
એટલે મારે એક વિષય જોઈ છે તો એક જ વિષયને મારે તો ક્લિક જ કરવાનું છે હવે, એટલે સીધું બધું પ્રાકૃત બહાર આવે, બધું ગુજરાતી પણ એનું બહાર આવી જાય.
બરાબર, વાહ,
એટલે એ વિષય સીધું એક ચોપડી થઈ ગઈ.
જી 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 જી, બહુ સરસ,
એટલે પુસ્તકની સંખ્યા વધારવાની દ્રષ્ટિએ નથી કહેતો, પણ ઉપયોગિતા મૂલ્યની દ્રષ્ટિએ વિષય કોષ, I mean subject dictionary of forty five Agams,
બરાબર, સમજી, G, વાહ વાહ વાહ, બહુ, જી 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 જી, બહુ સરસ સાહેબજી.
આ થઈ શકે.
તમે
સાહેબ સરસની સાથે એક દુઃખદ વાત કરતો જરાક નાનકડી.
હાજી,
આપણે જે સમાજમાં રહીએ છીએ ને ત્યાં પ્રોમિનન્ટ ફિગરને જેટલી ઝડપથી દાન મળે છે એટલું દાન મારા જેવા ખૂણામાં રહેલાને મળતું નથી.
હા, બરાબર,
પત્રિકા બહાર પાડે, એક પત્રિકા પાંચસો રૂપિયાની હોય એવી હજાર પત્રિકા બહાર પડે, એને પચાસ હજાર મળી જાય.
જી જી જી.
પણ મારે આ છપાવવું હોય તો પાંચ લાખ ભેગા કરતા બસ આગળ નથી બોલવું. <laughs>
ના, એ વાત સાચી છે, વાસ્તવિક તમે વાત કરી છે. પણ અદ્ભુત કામ તમારાથી થઈ રહ્યું છે તમારા, અને આવો સરસ પ્રસંગ ત્રિવેણી મહોત્સવ થવા જઈ રહ્યો છે જામનગરમાં દેવબાગ ઉપાશ્રયમાં, અને આ આવો સરસ કાર્યક્રમ જૈન ધર્મ અને જૈન સિદ્ધાંતોને સમજવા માટેની સરળતા તમે ઊભી કરી દીધી છે એમ કહી શકાય, કારણ કે તમે જૈન આગમનો હાલતો ચાલતો એન્સાયક્લોપીડિયા છે એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી.
જી. હમ હમ
સરસ સાહેબજી, તમે અમારી સાથે જોડાયા અને આ કાર્યક્રમ વિશે, જૈન આગમ ઉપર થયેલા કામ, સંશોધન વિશે વાત કરી.
હમ
આપનો ખૂબ ખૂબ આભાર. પ્રણામ સાહેબજી, પ્રણામ.
હાજી, ધર્મલાભ ધર્મલાભ ધર્મલાભ.